જય માતાજી બધા પશુપાલન મિત્રોને, કેમ છો બધા મજામાં? તો જે સામે દેખાય છે આપણી ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને ફેસબુક આઈડી છે. કોઈ પણ મિત્રોને એડ કરવી તો અમારો આજે જ કોન્ટેક કરજો. અને હવે વાત કરીએ gir ગાયની, તો દર વખતે હું gir ગાયની તમને બધી માહિતી આપું, કઈ રીતના gir ગાયની ઓળખાણ કરવી. તો આજે પણ થોડીક માહિતી gir ગાયની આપી દઉં, જે બાહ્ય માહિતી છે. તો વાત કરીએ શરૂઆત તો એના કાનથી. કાન એના વડલાના પાન આકાર આખા હોય છે અને માથું ઉપસેલ હોય છે. અને શિંગડાની વાત કરીએ તો gir ગાયના ઘણી જાતના શીંગ આવે છે, નીચે તરફ પણ નમેલ આવે અને ગોળ કુંઢા પણ હોય છે. અને પૂંછડાની વાત કરીએ તો જમીનથી નીચે અટતું પૂંછડું હોય છે, બાવલું નીચે નમતું હોય છે અને કુંઢ મોટી હોય છે. આ gir ગાયના લક્ષણ છે. હવે આ વાત કરીએ gir ગાય ક્યાંની છે. આ gir ગાય ચોરવાડની છે. 9 માસ પૂરા થઈ ગયા છે. કોઈ પણ સારા પશુપાલન મિત્ર હોય એ ખરીદવા માગતા હોય તો ડિસ્પ્લે ઉપર એ ભાઈનો કોન્ટેક નંબર આપેલ છે, આજે જ કોન્ટેક કરો. અને gir ગા 90થી 95% gir ગા છે, સારી ગા છે, કોઈ જાતનો એબ નથી. તો આજે જ કોન્ટેક કરો અને ગા કેવી લાગી તે કોમેન્ટમાં મને કહેતા રહેજો. જય માતાજી બધા મિત્રોને.